લોકસભા ચૂંટણીના પરિણામો બાદ શરૂ થયો બેઠકોનો દૌર. એનડીએ અને ઇન્ડી બંને ગઠબંધનની આજે મહત્વની બેઠક. નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ, ગડકરી, તેજસ્વી સહિતના મોટા નેતાઓ પહોંચ્યા દિલ્હી. એનડીએ ગઠબંધનની બેઠકમાં ભાગ લેવા જતા પહેલા ચંદ્રબાબુ નાયડુનું મોટું નિવેદન, કહ્યું આંધ્રપ્રદેશમાં ભાજપ અને જનસેના પાર્ટીના સહકારથી ચૂંટણીમાં થયો મોટો ફાયદો. મેનિફેસ્ટોના તમામ વચનો પૂર્ણ કરવાના કરીશું પ્રયાસ. કેજરીવાલના વચગાળાના જામીન પર આજે રાઉઝ એવેન્યુ કોર્ટમાં લેવાશે નિર્ણય. ગત સુનાવણીમાં ઈડીએ જામીન વધારવાની કેજરીવાલની અપીલનો કર્યો હતો વિરોધ. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસની આગેવાનીમાં છ સભ્યોવાળી નાણાકીય નીતિ સમિતિની બેઠક આજથી થશે શરૂ. ત્રણ દિવસીય ચાલનારી બેઠકના અંતે સાત જૂને મહત્વના નિયમોની થશે જાહેરાત. આરબીઆઈ સતત આઠમી વાર રેપો રેટ સ્થિર રાખે તેવી શક્યતા. ગઈકાલના ઘટાડા બાદ આજે શેરબજારમાં જોવા મળી તેજી. માર્કેટ ખુલતાની સાથે જ સેન્સેક્સમાં ચૌદસોથી વધુ પોઈન્ટ્સ અને નિફ્ટીમાં ચારસોથી વધુ પોઈન્ટ્સનો જોવા મળ્યો ઉછાળો. અત્યારે સેન્સેક્સ તોતેર હજાર પાંચસો આસપાસ અને નિફ્ટી બાવીસ હજાર ત્રણસો આસપાસ કરી રહ્યો છે કારોબાર. આજે વિશ્વભરમાં ઉજવાશે પર્યાવરણ દિવસ. આપણી ભૂમિ થીમ સાથે જમીન પુનઃસ્થાપન, રણ પ્રદેશ અને દુષ્કાળ તેમજ રણને આગળ વધતું અટકાવવા સહિતના પર્યાવરણ સામેના પડકારો પર રહેશે કેન્દ્રિત. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ વૃક્ષારોપણ કરી પર્યાવરણ વિશેની લોકજાગૃતિ કેળવવા કર્યું આહવાન. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારતનો મુકાબલો આયર્લેન્ડ સાથે. ગઈકાલે રમાયેલી મેચમાં નેધરલેન્ડે નેપાલને છ વિકેટે હરાવ્યું હતું. અને રોહન બોપન્ના અને મેથ્યુ એબડેનની જોડી આજે ફાઇનલમાં પહોંચવાના ઈરાદા સાથે પહોંચશે ફ્રેન્ચ ઓપનમાં. યોકોવિચ ઇજાગ્રસ્ત થતા ક્વાર્ટર ફાઇનલમાંથી નામ પરત ખેંચ્યું.